બધા જ મિત્રોને ભાઈ જય માતાજી. આપણે ફાઇનલી ગાડી રાતના બહુ મોડી મોડી ભરાણી હતી, લગભગ 3 વાગે બાયણે કંપનીની બાયણે નીકળી હતી. પછી અહીં એચપીનો પંપ હતો, ત્યાં સુઈ ગયા હતા. આપણે ખંભાળિયાને પડખે મોર જ આવે. મેં તો સવારના ડીઝલ બીજલ પૂરી નીકળ્યું. આપણી આપણી ગાડીને આજુ ખેરે મહેમાન તો જાઉં કેવા હે આમ જવું જવું ભાવ લાગે ને. બાકી આમ ગાડી જેવા મહેમાન આપણા, જેવી બથળ ગાડી એવા બથળ મહેમાન. હાલો ભાઈ, હવે ધીમે ધીમે જો આપણે આ કાચ બાચને થોડુંક સાફ કરી અને બણાટી બોલતા જટ આવે જામનગર. હાલો ભાઈ, મહેમાન ચડી ગયા માથે. જઈ લ્યો, એવડું શરીર તો ઉપર ચડી ગયા. એ કે ચડાય હું નહીં. કાચ બાચને આપણા સાફ થઈ જાય. એટલે આપણી ગાડી આજુ ખરે ઔરંગાબાદની, મેં તમને આગલા વિડીયોમાં કીધું એમ. ડીઝલ બીજલ તો નાખી લીધું. જાય અહીં તાલપત્રે કંઈક આ રીતના. લગભગ વરસાદ તો ક્યાંય નડે નહીં તો સારું. સુરત પૂરા વરસાદ તો હે. નીકળી હાલો હવે ધીરે ધીરે મારા કાપી મારા વલાવ મન જાય છે હવે. હાલાભાઈ નામ છે એનું. ડ્રાઇવિંગ બ્રાઇવિંગના બાદશાહ હે, ઉસ્તાદ છે આપણા. હવે આપણા ભેગા જ રહેવાના છે કાયમી માટે. જામ ખંભાળિયા હો મારા ભાઈ, જઈ લ્યો. આવો કંઈક નજારો હે, વાદળ છાયું વાતાવરણ. હવે કઈ પડે આ એનું કઈ નક્કી નથી. આપણે જો કે આજુ કે ઉપાધિ નથી, તાલપત્રી હારી પેટની ઠોકી દીધી. અને અમારા અલ્લુ અર્જુન, અલ્લુ અર્જુન બાજુ બેઠા હોય. હાલાભાઈ, મજા આવે ને? હા, તો વાંધો નહીં. <laughs> અલ્લુ અર્જુનની મોજ છે ભાઈ. હાલો આગળ ટોલ નાકું આવી જાય. ખંભાળિયાની બજારો કંઈક આવી છે મારા વાલાવ. હાલો હાલો, જામનગર આવે. જામનગર હજી બિલ્ટીમાં બધું લખાણ કરાવવાનું છે. એટલે રાતના એ પંપે હુઈ ગયા હતા. 3 વાગે થોડો કઈ નહીં ઓફિસ ખુલી હોય ટ્રાન્સપોર્ટની, તે આપણને સહી સિક્કા કરી દઈએ. હવે આગળ કરીએ જામનગર, પછી જર્ની સ્ટાર્ટ. જય મામાદેવ મહારાજ. જય લે ધજા કેમ ફરકે બાકી. આય પવન હારો હે. હાલો ભાઈ, મામાદેવના દર્શન કરી લ્યો બધા. ટોલ નાકું વટીને આવે છે. જય મામાદેવ. આપણા અલ્લુ અર્જુન તા જો ફૂલ મોજમાં.
ફૂલ મોજમાં, ઘટે નહીં.
કઈ ઘટે?
કાંઈ ઘટે નહીં.
જિંદગી
જિંદગી ઘટે.
એ નથી ઘટતી, હવે ઘટ પડતા રહી ગઈ. હું જીવી ચાલી લીધું થઈ કે જિંદગી ઘટે. બોલો, આનું શું કરી લેવું? હાલો ભાઈ, શિપ ચેન્જ. અમારા અલ્લુ અર્જુન જાય છે હોટ સીટ ઉપર બેસવા આવે.
કરી નાખો ફેમસ.
એ માન હમાણા જતા ઈ હજી એ પગ હલવાઈ ગયો. <laughs> જોયું ને બાકી હલવાણા એ હલવા આઠ વારે વાહ, કઈ ઘટે નહીં. હવે સીટની તમારી રીતના કરી નાખો, એ એડજસ્ટ જે કરવું હોય. આવી ગયું સેટિંગ? હે?
રેડી, કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં એમ? હવે એમ નહીં કહેતા જિંદગી ઘટે એમ. હે?
હવે ના ઘટે જિંદગી.
વાતો પૂરી કા?
વાતું પૂરી.
ઘી ડેમ આવ્યો ભાઈ આગળ. આ જવું ભાઈ, અલ્લુ અર્જુન સીટ ઉપર બેસી ગયા ને તો બેઠા ભેગો કેવો કાંડ કર્યો આમ જો, સીધા પેસેન્જર બેહાડ્યા. આ શું કરાય?
વાપરવાના થઈ જાય ને.
લે, એ આનું શું કરી લેવાય કે વાપરવાના થઈ જાય ને. એવું નથી, આ એનો ભાણેજ છે. શું નામ ભાઈ તમારું?
નરેશ.
હે?
નરેશ.
નરેશભાઈ. નરેશભાઈ એ અમારા સાહેબના ભાણેજ છે, અલ્લુ અર્જુન સાહેબના. એ આગળ જો અહીંયા આગળ ઉતરી જાહે. પાટીએ ભેગા થઈ ગયા હતા અહીંયા. તો અહીંયા ઉતરી જાહે ને પછી અમે જાહું બે પણાટી બોલતા જટ આવે જામનગર. આપણે ભાઈ જામનગર પૂગવા આવ્યા. આશાપુરા હોટલે પૂગ્યા. આગળ ઓલા બાયપાસ ઉપર ચડી જાય એટલે ઓલા ભાઈ આવીએ ટ્રાન્સપોર્ટ વાળા, પછી બિલ્ટીમાં લખીએ. અમારે પુષ્પા જો બીડી હરગાવી. હાટ પુષ્પા, પુષ્પારાજ ઝુકેગા નહીં હે. અલ્લુ અર્જુન અમારા ભાઈ જોઈ લે. હાટ વારે વાહ, કાંઈ ઘટે નહીં આ ભાઈ. અલ્લુ અર્જુનને ટ્રોલ કરજો બધા. <laughs> આલાભાઈ નું તમને કેવું લાગ્યું આ પુષ્પા વાળું, એ તમે કેજો બધા કોમેન્ટમાં કેજો. હા હા હા, ઓહો હો, એ વારે વાહ, ધુવાળા કાઢતા જાય. આ હા, પણાટી બોલતી જાય હાવ. જો ભાઈ, આપણે પૂગ્યા ખેબા ચોકડી. આને ખેબા ચોકડી કહેવાય. અરે આ કાયદેસર કાલાવાડ ચોકડી છે, જોર્યું નામ બોર્ડમાં વાંચી લ્યો, જામનગર કાલાવાડ. અમુક ખેબા કહેતા હોય. આપણે થોડોક પ્રેશર ઓન બંધ થઈ ગયો, સ્વિચ બગડી ગઈ છે એની, લેવા આવ્યા હતા. અને મહેતાજી અહીં હતા. મહેતાજી અંદર બિલ્ટીમાં લખે છે બધું ગાડીમાં. જા આપણી બધી ગાડી. ઓહો, લાઈન તો લાંબી છે, આપણે નહીં જવા દઈએ. હાલો, મોકો મળ્યો, મોકો જોઈને ચોખ્ખો મારી દેવાય. હાલો.
આ ટાયરમાં મને શંકા છે એ તો છે જ, આમાં હવા ઓછી જ છે. એ આગળ એ હોટલે જઈને કરીશું. શંકાનું કોઈ સમાધાન ના હોય મારા વાલાવ, પહેલાં કરાવી નખાય. બાકી જો આ રહી આપણી ગાડી, કેમ છે બાકી? મહેતાજી એવા અંદર બિલટીમાં લખે છે બધું.
આવો ભાઈ આવો.
હે જો અમારા મહેતાજી બેસી ગયા વાં, લખે છે આગળ બિલ્ટીમાં,
આવો આવો. હા, ટપાલ બનાવે.
ટપાલ બનાવે છે આગળ. ટપાલ બનાવી દે પછી ઔરંગાબાદ કોરા કૂચ મારી અમે. તમને બધાને જોઈને આમ મોઢામાં પાણી આવતા હોય ને, આમ લારું ટપકતી હોય. વારે વાહ. જાઓ, બીજું કંઈ નથી. આ શું નામ છે?
સેવ મસાલા.
સેવ મસાલા મગાવ્યું, હજી બીજું આવે છે. આપણા અલ્લુ અર્જુન બેઠા. તમારે શું ખાવું?
મારે સેવ મસાલા ખાવા.
હે
સેવ મસાલા.
જોયું ને, એ નાખવા માંડ્યા જો થાળીમાં. આપણે રોટલી અહીંયા રાખી છે, પાપડ છે, એ જ મગાવી ગયું. એનું પેટ તો આમ તમે જોઉં, સ્ટેરિંગમાં નહોતું હમાતું, તમને ખબર છે ને? આગલા વિડીયોમાં હું આગલી ક્લિપમાં તમે જોયું હે. દાંત કાઢે ભાઈ મનમનમાં. હું દાંત કાઢો?
ના, કાટું ખાવાનું જડી ગયું, ભૂખ લાગી હતી.
<laughs> એ કે ખાવાનું જડી ગયું ને ભૂખ લાગી હતી ને એને દાંત કાઢું એ કે. વારે વાહ, ભલા જાઓ ભાઈ. અલ્લુ અર્જુન મસ્તીના કાકરા કાઢે ચાકા જેવા. નવી લીધી છે ને ત્યાં મજા આવે છે કાઢવાની. એ અર્જુન સાહેબ, ઓય હામું જાઓ, આમ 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 જાઓ. કાકરા કાઢવામાં ધ્યાન છે એનું. તમને કઈ નો બરકું, તમે આ શું કરો છો?
અરે મારે કાંકરા કાઢવા પડે ગાડીમાંથી, પંચર પડે તો પછી આપણી તડકામાં હેરાન થઈ જાય.
હે એ વાહે ઓલા આમ જો તો ખરી, આમ જનાવર કેવડા ઊભા.
હા, જનાવર
એ તમારે કંઈક હાંકવું તું ને આમાંથી?
હા,
આમાં કંઈક હાંકવું તું.
આવા હકાય.
હા.
આમાં જો અટાણે કેમ આરામથી સુઈ ગયા બધા બધા મારા વાલીડા. જો રોડની સાઈડમાં રાખીને કેમ સુઈ ગયા આરામથી. સાંજના નિરાતે નીંદર બીંદર કરીને ઉપર છે, કોઈ જાતનું ટેન્શન નહીં. આગળ ફોર વ્હીલ પડી હોય, પાછળ ફોર વ્હીલ પડી હોય, અને એ આરામથી ખાય પી ને મારા વાલીડા સુઈ ગયા.
એ નહીં પણ આ જોવ તો ખરી આમ લાંબુ
આવા જનાવર કવડા મોટા જોઈ લ્યો તમે.
પાંખિયું તા જોવ, જનાવરનું એક પાંખિયું જ મોટું છે. એ જોવતા બીજું વાં પડ્યું. હાલો મારા કાપી મારા વાલાવ. આ તો હવે નવું લીધું ને આ ઓલું અલ્લુ અર્જુન મંડાણા હે બધા ટાયરુમાં. મજા આવે? હા પાડે. જઈ લ્યો. કા સાચું બોલો, થાય કાન નીંદર આવે? એ ભાઈ હું એવી આમ બણાટી બોલાવતો તો અહીં હૂતો હૂતો તાકણી રાજકોટ આવ્યું ને મને ઉઠાડ્યો. મને કે હાલો હવે કે તમે ખેંચી લ્યો. વારે વાહ, જતા જતા એ નીકળી ના કે તો માન માન નીકળે. જોઈ લ્યો.
ઓય બાપા, આ ગયા બાપા.
હાથી માથે હાથી ચડી ગયા, સાચું છે ને એવું છે. આગળ એક આપણા મેનેજર સાહેબ આવે છે, આગળ તમને મુલાકાત કરાવું. હાલો પછી હવે ગાડી ખેંચવાની છે, જવાનું છે ઔરંગાબાદ. તો મેનેજર સાહેબને મુલાકાત લઈને પછી નીકળી. આપણા રવિભાઈ આવજો. કેવા ઊભા હતાય હતાય ના આવે છે જતા. એ વારે વાહ, કાંઈ ઘટે આમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આજ ભાઈ કોમેન્ટ કરતા હોય જો. એ ભાઈ તમે કોમેન્ટ કરો હો ને, આવો આવો અંદર આવો ને પછી વાત. આવ્યા
રામ રામ.
આપણા ક્રિએટર. આને લાઇટ બાઇટ કરી દે, આને ફોકસ સરખું આવે. આમ તને બહુ વાંધો ના આવે, રૂપારા રહ્યા એટલે બહુ આમ. એ મોદી સાહેબનો ફોન આવે, અલ્લુ અર્જુનનો ફોન આવી ગયો ભાઈ. અલ્લુ અર્જુન થાકીને હુઈ ગયા તને ફોન આવ્યો. હું રવિભાઈ શું હાલે તઈ બીજું?
મોજ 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 મોજ.
હે હાવ મોજ. હાલો ભાઈ, આપણા રવિભાઈ વિદાય લઈએ છે હવે હોસ્ટેલમાં જાવ કાં. વારે વાહ, આપણા મેનેજર હે ને પાછા કોમેન્ટમાં શું લખો તમે?
જય દ્વારકાધીશ.
ના રે ના, ઈ નહીં, અમારી કોમેન્ટના જવાબ
કોંગ્રેચ્યુલેશન. એ તો લાઈવમાં લખ્યા હતા ને, મેં બે કોમેન્ટ કરી હતી, તમે રિપ્લાય નતો આપ્યો.
લાઈવમાં પણ એવું
છે, મારે લખવું પડે.
એ રિપ્લાય ભાઈ બધાનું દઉં જ છે, હું રિપ્લાય કિન ન દેતો હું. ઓહો, એ ગાડી વહી ગઈ. આ મારી ગાડી આ મોર થઈ જાય, ઓલી આયરની ગાડી ગઈ. હાલ હાલ હાલ, તારો ભાઈ વાહ રહી જાય નગર નીકળી. મારો ભાઈ વાલા, ભણવામાં ધ્યાન રાખજો હો. આવજે હાલ. અલ્લુ અર્જુન હુઈ ગયા.
સ્નેપ મૂકી દઉં યાર.
કંઈક જો ભાઈ આવી ખારક લીધી, ક્યાંય ખાવા ના જડે ને તો ભેગું ભેગું ખાતા જાય.
બોલો શું ભાઈ?
મીઠા હોય આપજો. બાકી જો ઝીણો ઝીણો વરસાદ કેવો ચાલુ છે જો. એ અટે અટે આગળ આ ગાડી અટતી હતી. મસ્ત મજાનો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. આગળ આગળ પૂગી જાઉં આપણે ચોટીલા. આ બળદ વેચવાનો હોય ભાઈ, કોઈને લેવો હોય તો કહેજો. જઈ લે. બાકી બાપા લઈને આવે. કેમ છે? દુબળો પતળો હે, ખવડાવી પીવડાવીને આમ લોટકો કરી નાખવાનો તમારે, એ જવાબદારી તમારી. હવે આપણે અહીં ડીઝલ પુરાવવું હોય એક જગ્યાએ. ગાડી મૂકી જો વાં સામે બ્રિજની નીચે, એ પંપ લગભગ અહીં વાહે રહી ગયો. હવે ચેક કરવા જાઉં છું, જડી જાય તો આગળ મેળ આવી જાય, નકર પછી 91 રૂપિયા બહુ થઈ ગયા આપણે. હાલો મારા વાલાવ, ચેક કરી જો, ઝાડવું આવ્યું ને ઝાડવા આગળ જ પંપ છે. જો ભાઈ, બે ખાંભિયું છે કંઈક અદબવાળી નામ. જો બેની મૂર્તિ જો તમે, અદબવાળી છે. એટલે આ લગભગ મને લાગે સ્કૂલના છોકરાઓની છે ઝીણકા ઝીણકા, કારણ કે અદબવાળી છે ને શિસ્ત, ઓલું શું કે સ્કૂલમાં શીખવાડતા હોય ને અદબવાળીને ઊભું રહેવાનું, શિસ્તમાં છે. એટલે છોકરાનું આ કંઈક અકસ્માત ને એવું કંઈક થયું હે, આ એની ખાંભિયું છે. આની પાછળ મને કીધું તું કાંઈ પંપ છે, પણ હવે હાલો આટો મારું માં, જડી જાય તો ઠીક છે, નકર પછી 91 રૂપિયા જિંદાબાદ. ચોટીલા ભાઈ, ચામુંડામાના દર્શન કરી લ્યો મારા વાલાવ. તળાવ જો ખાલી, તળાવ કેમ છે? કાંઈ ઘટે આમાં? એ ઝીણકીક નાવડી બનાવીને આમ પડ્યા હોય ને અંદર, ખટારાનું ટ્યુબ લઈને દુબાકા માર્યા હોય ને ભાઈડો, જો આમ ગરમી હોય ને ઉનાળો હોય ને આવી રીતના ભર્યું હોય ને તો ખબર પડ્યો હોય તો હાંજી બારો નીકળે. બપોરનું ખાવાનું પતવાર ભેગું લઈ જાય. તમને કેવી મજા આવે અલ્લુ અર્જુન?
મોજ મોજ.
અરે એમ નહીં, આમાં નાવાની.
નાવાની એક નંબર મજા આવે. એક નંબર મજા આવે.
ફોજમાં નાઈને કરતા આમાં?
આમાં બહુ મજા આવે.
હમ.
બહુ.
ચાલો ભાઈ, ચોટીલા પૂગી ગયા. હવે દી આગળ થોડીક વારમાં આથમી જવાનો છે. તોય જોઈ જ્યાં લગીન સારી સીન સિનરી આવે ત્યાં લગીન તમને દેખાડવાની ટ્રાય કરી, નકર પછી પાર્ટ 2માં દેખાડી, બીજા ભાગમાં દેખાડી. હાલો તો ભાઈ, આગળ મળીએ. જોઈ લે ભાઈ, આપણા અલ્લુ અર્જુન માતાજીને મનાવે. સંધ્યા ટાઈમ થઈ ગયો મારા વાલાવ. આગળ જો ચોટીલા માતાજીને નાળિયેર વધેરા. કેમ એની સ્ટ્રીક જવું બાકી. વારે વાહ, કાંઈ ઘટે નહીં ભાઈ અલ્લુભાઈ, કાંઈ ન ઘટે. તો ભાઈ, આ પાર્ટને અહીંયા જ આપણે સમાપ્ત કરીએ. હવે આગળ તમને નવો પાર્ટ જોવા મળીએ બીજો. ત્યાં સુધી બધા જ ભાઈઓને જય માતાજી મારા વાલાઓ. હવે જો નાઇટમાં અમે તો કન્ટિન્યુ હાલવાના, કારણ કે હવે બે ડ્રાઈવર છે, લગભગ કન્ટિન્યુ જ હાલવાના છે અમે. અને તાલપત્રી હબાવની મારલ છે આમાં, એટલે એ કંઈ ઉપાધિ છે નહીં વરસાદની. વરસાદ આવીએ તો એ કન્ટિન્યુ જો અટાણ ચાલુ જ છે, ઝીણા ઝીણા છાંટા કે કઈ એવો કઈ સીન આવીએ તો એ ઉતારતા જાઉં, હું તમને બીજા પાર્ટમાં બતાવી. ત્યાં સુધી બધા જ મિત્રોને જય માતાજી. હલો ભાઈ, જય માતાજી કહી દઈએ બધા.
જય માતાજી.
હા એમ. હાલો ભાઈ, અગરબત્તી ઉવાઈ ગઈ. હાલો ભાઈ, બધા જ ભાઈને જય માતાજી મારા વાલાવ.